નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મારી એક નવી યોજના શરૂ થઈ છે જે યોજનાની આપણે સંપૂર્ણ માહિતી મેળવશું આ એક જ વિડીયો વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને હાલના સમય આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે ચાલો તમે યોજના ની આપણે સંપૂર્ણ માહિતી મેળવશું આ એક જ વિડીયો સમજણ પડ પડે વિડીયોને લાઈક કરોડિયો મિત્રો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો જે ભાઈ ને લાભ લેવો હોય તો આ અંદર લાભ લઈ શકીએ યોજનાની સાયકલ છે તેની સાથે જે સાધનો આવે છે વજન કાટો છે તે

ની કિંમત ના રૂપિયા 10000 પછી ઝાડ ની કિંમત છે તો તેની અંદર વાત કરીએ 2000 રૂપિયા ઇન્સ્યુલેટેડ બોક્સ ની અંદર વાત કરીએ તો 2000 અને વજન કોટા ની કિંમત 1000 ગણવામાં આવશે જે ઉપર ઉપર 90% સહાય મળવા પત્ર છે જે ગણતરી કરી તે પ્રમાણે મિત્રો તમને સહાય મળવા પત્ર છે આ યોજના ની અંદર વાત કરીએ તો છેલ્લે તારીખ એ વિશે આપણે માહિતી મેળવશું આ યોજના ની છેલ્લે તારીખ મિત્રો 31/7/2024 આ યોજના ની છેલ્લે તારીખ છે 31/7/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી કરો

તો તેનો મે ભાગાઈ ખેતી કરવામાં આવશે ઉપત્રતુય છે ને મચ્છ્ય પાલન ની અંદર વર્ક કરે તો લગભગ 900 જેટલો છે આ યોજના મિત્રો આ ખેડ પટળ ની અંદર મચ્છ્ય પાલન વિભાગ ની અંદર આલાસમમ ફ્રોમ પરવાળા પર ચાલુ છે એટલે આયુના આ ખેડ પટળ ની અંદર જે મચ્છ્ય પાલન તે વિભાગ છે તે ની અંદર આલાસમમ ચાલુ ઘરે બેઠા એકદમ ફ્રી પણ રૂપિયા આપ્યા વગર ઘરે બેઠાનો શકો છો અને આ વિડીયો મિત્રો લાભ લેવો આ વિડીયો ખરીદરી મળી શું આ વિડીયો છે વાત કરીએ તમે ક્યાં ચેલાના વતની જો મિત્રો કોમેન્ટ કરીને જણાવજો ખબર પડે કે આ ચેલાની છે તે મારી યુટ્યુબ વિડીયો છે ફરીથી મળસુ મિત એક નવા વિડિયો સાથે નવા એક ટોપિક સાથે જય જવાન જય કિસાન અને માતા ભારત માતા કી જય